akashvani સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નાણામંત્રી નિર્મલા સીતારમણ આજથી અમેરિકા અને પેરુના પ્રવાસે જશે. દિલ્હીના મુસ્તફાબાદ વિસ્તારમાં ઇમારત ધરાશાયી થતાં અગિયારના મોત, પાંચ ઇજાગ્રસ્ત. ભારતીય જનતા પાર્ટી આજથી વકફ સુધારા વિધેયકના લાભ અંગે જાગૃતિ માટે રાષ્ટ્રવ્યાપી ઝુંબેશ શરૂ કરશે. નિશાનેબાજી વિશ્વકપમાં ભારતના અર્જુન બાબુતાએ દસ મીટર એર રાઇફલ સ્પર્ધામાં રજત ચંદ્રક જીત્યો અને આઈપીએલમાં લખનૌ સુપર જાયન્ટ્સે રાજસ્થાન રોયલ્સને બે રને હરાવ્યું. સમાચાર વિગતવાર. નાણામંત્રી નિર્મલા સીતારમણ આજથી અમેરિકા અને પેરુની સત્તાવાર મુલાકાતે જશે. અમેરિકામાં સાન ફ્રાન્સિસ્કો ખાતેના તેમના બે દિવસના રોકાણ દરમિયાન શ્રીમતી સીતારમણ સ્ટેનફોર્ડ યુનિવર્સિટી ખાતે હુવર ઇન્સ્ટિટ્યુશનમાં સંબોધન કરશે અને ટોચની માહિતી ટેકનોલોજી કંપનીઓના સીઈઓ સાથે દ્વિપક્ષીય બેઠકો ઉપરાંત અગ્રણી ફંડ મેનેજમેન્ટ કંપનીઓના ટોચના સીઈઓ સાથે વાતચીત કરશે. આ સાથે જ તેઓ ત્યાં વસતા ભારતીયો સાથે પણ વાતચીત કરશે. બાવીસ એપ્રિલે વોશિંગ્ટનની તેમની મુલાકાત દરમિયાન નાણામંત્રી આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળ અને વિશ્વ બેંકની વસંત બેઠકોમાં ભાગ લેશે. સાથે જ જી વીસના નાણામંત્રીઓ સાથે પણ એક બેઠકમાં ભાગ લેશે. છવ્વીસ એપ્રિલે પેરુની તેમની પ્રથમ મુલાકાત દરમિયાન શ્રીમતી સીતારમણ નાણાં મંત્રાલયના અધિકારીઓ અને વ્યાપારી નેતાઓના ભારતીય પ્રતિનિધિમંડળનું નેતૃત્વ કરશે, જે બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય આર્થિક અને વેપાર સંબંધોને મજબૂત બનાવવા પર પ્રકાશ પાડશે. દિલ્હીના મુસ્તફાબાદ વિસ્તારમાં ગઈકાલે વહેલી સવારે ચાર માળની ઇમારત ધરાશાયી થતાં અગિયાર લોકોના મોત થયા છે, જ્યારે પાંચ લોકો ઘાયલ થયા છે, જેમની સારવાર ચાલી રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આ ઘટના પર શોક વ્યક્ત કર્યો અને સોશિયલ મીડિયા સંદેશમાં રાષ્ટ્રપતિએ કહ્યું કે ઘાયલોને ઝડપથી સ્વસ્થ થવા માટે હું પ્રાર્થના કરું છું. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ આ ઘટના પર શોક વ્યક્ત કર્યો અને કહ્યું કે આ ઘટનાના દોષિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
बहुत ही सेंसिटिव विषय है कि जिस तरीके से ऐसी कमजोर बिल्डिंग्स का निर्माण हो रहा है, उसकी सारे नियमों को ताक पे रख करके इस तरह की भवन निर्माण में जो अधिकारी दोषी है उनको भी सजा मिलनी चाहिए, जो कॉन्ट्रैक्टर या जो बिल्डर उसमें लगा है उसको भी सजा मिलनी चाहिए।
પ્રધાનમંત્રી narendra modiએ ઇમારત ધરાશાયી થવાથી થયેલી જાનહાનિ પર દુઃખ વ્યક્ત કર્યું છે. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ પ્રિયજનોને ગુમાવનારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે અને દરેક મૃતકના નજીકના સંબંધીઓને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ભંડોળમાંથી બે લાખ રૂપિયાની સહાય અને ઘાયલોને પચાસ હજાર રૂપિયા આપવાની જાહેરાત કરી છે.
ભારતીય જનતા પાર્ટી આજથી પાંચ મે સુધી રાષ્ટ્રવ્યાપી ઝુંબેશ ચલાવશે, જેથી તાજેતરમાં પસાર થયેલા વકફ સુધારા વિધેયકના ફાયદાઓ વિશે જાગૃતિ ફેલાવી શકાય. ભાજપના મહાસચિવ રાધા મોહનદાસ અગ્રવાલ અને લઘુમતી પાંખના પ્રમુખ જમાલ સિદ્દીકી પાંચ મે સુધી ચાલનાર આ ઝુંબેશનું નેતૃત્વ કરશે. આ અગાઉ વકફ વિધેયકને લઈ દેશભરમાં ભાજપના પદાધિકારીઓની ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાના નિવાસસ્થાને દસ એપ્રિલે બેઠક યોજાઈ હતી, ત્યારે તેમણે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળની સરકાર વકફના સંચાલન અને કલ્યાણ કાર્યક્રમોમાં મુસ્લિમો અને મહિલાઓને તેની મિલકતોના પારદર્શક અને કાર્યક્ષમ સંચાલન સાથે હિસ્સેદાર બનાવવા માટે કટિબદ્ધ છે. અમેરિકાના ઉપરાષ્ટ્રપ્રમુખ જેડી વાન્સ આવતીકાલથી ભારતની ચાર દિવસની સત્તાવાર મુલાકાતે આવશે. વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે શ્રી વાન્સની આ પહેલી ભારત મુલાકાત હશે. તેમના રોકાણ દરમિયાન તેઓ સોમવારે પ્રધાનમંત્રી narendra modi સાથે મુલાકાત કરશે. ઉપરાષ્ટ્રપ્રમુખ અને તેમનું પ્રતિનિધિમંડળ દિલ્હીમાં અનેક કાર્યક્રમોમાં ભાગ લેશે, જ્યારે જયપુર અને આગ્રાની પણ મુલાકાત લેશે. આ મુલાકાત બંને પક્ષોને દ્વિપક્ષીય સંબંધોમાં પ્રગતિ અને આ વર્ષે તેર ફેબ્રુઆરીના રોજ પ્રધાનમંત્રીની અમેરિકા મુલાકાત દરમિયાન જારી કરાયેલા ભારત અમેરિકા સંયુક્ત નિવેદનના પરિણામોના અમલીકરણની સમીક્ષા કરવાની તક પૂરી પાડશે. બંને પક્ષો પરસ્પર હિતના પ્રાદેશિક અને વૈશ્વિક વિકાસ પર પણ વિચારોનું આદાન પ્રદાન કરશે. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે મીડિયા અને તેમના અર્થતંત્ર માટે સામગ્રી તૈયાર કરનારા લોકોમાં પરિવર્તન આવી રહ્યું છે. ટેકનોલોજી સાથે જૂનું મોડલ નવા મોડલને માર્ગ આપી રહ્યું છે અને નવી તકો તેમજ પડકારો પણ આપી રહ્યું છે, એમ શ્રી વૈષ્ણવે વિશ્વ શ્રાવ્ય દ્રશ્ય અને મનોરંજન સંમેલન વેવ્ઝ પહેલા નવી દિલ્હીમાં પત્રકારોને સંબોધતા જણાવ્યું હતું. તેમણે વધુમાં કહ્યું કે વેવ્ઝ વૈશ્વિક સ્તરે સામગ્રી નિર્માતાઓ, ખરીદદારો અને માર્કેટર્સ માટે એક જોડાણ તરીકે ઉભરી રહ્યું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. છત્તીસગઢના નારાયણપુરમાં ગઈકાલે ચાર મહિલાઓ સહિત પાંચ નક્સલીઓએ આત્મસમર્પણ કર્યું છે. ઇન્ડો તિબેટિયન બોર્ડર પોલીસના જણાવ્યા મુજબ એક દિવસ અગાઉ વીસથી વધુ નક્સલીઓએ પોતાના શસ્ત્રો સમર્પણ કર્યા હતા. છત્તીસગઢના સુકમામાં પોલીસ અધિક્ષક કિરણ ગંગારામ ચૌહાણની હાજરીમાં એક દિવસ અગાઉ નવ મહિલાઓ સહિત બાવીસ નક્સલીઓએ આત્મસમર્પણ કર્યું હતું. શરણાગતિ પામેલા નક્સલીઓને સરકારની શરણાગતિ નીતિ હેઠળ તમામ લાભો મળશે. ઉલ્લેખનીય છે કે આ મહિનાની શરૂઆતમાં પણ છવ્વીસ નક્સલીઓએ દાંતેવાડામાં આત્મસમર્પણ કર્યું હતું.
ઉત્તરાખંડની ચારધામ યાત્રામાં યમનોત્રી અને ગંગોત્રી ધામ ત્રીસ એપ્રિલના રોજ ખુલશે, જ્યારે શ્રી કેદારનાથ ધામના કપાટ બીજી મેના રોજ અને શ્રી બદ્રીનાથ ધામના કપાટ ચોથી મેના રોજ ખુલશે. વહીવટી તંત્ર દ્વારા યાત્રાળુઓની સલામતી અને સુવિધા સુનિશ્ચિત કરવા માટે તૈયારીઓ ચાલી રહી છે. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ કહ્યું કે સરકાર સલામત અને સરળ યાત્રા માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. આજે ઈસ્ટર છે. એવું મનાય છે કે ગુડ ફ્રાઇડેના દિવસે ઈસુ ખ્રિસ્તને ક્રોસ પર ચડાવ્યા પછી આજના દિવસે તેમનો પુનર્જન્મ થયો હતો. આજે આ પ્રસંગે વિશ્વભરના ચર્ચોમાં ખાસ પ્રાર્થના સભાઓ યોજાઈ રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખરે ઈસ્ટરની શુભેચ્છાઓ પાઠવી છે. તેમણે પોતાના સંદેશમાં કહ્યું કે આ તહેવાર નિસ્વાર્થ પ્રેમ અને સેવાનો સંદેશ આપે છે. આઈએસએસએફ વિશ્વકપમાં ભારતના અર્જુન બાબુતાએ દસ મીટર એર રાઇફલ સ્પર્ધામાં રજત ચંદ્રક જીત્યો છે. બાબુતા ચીનના લિહાઓ શેંગથી માત્ર શૂન્ય પોઈન્ટ એક પોઈન્ટ પાછળ રહી સુવર્ણચંદ્રક મેળવવાથી ચૂકી ગયા છે. અગાઉ ભારતે દસ મીટર એર પિસ્તોલ ઇવેન્ટમાં પ્રભુત્વ મેળવ્યું હતું. સુરુચિ ઇન્દરસિંહે સૌરભ ચૌધરી સાથે મહિલા વ્યક્તિગત ઇવેન્ટ અને મિશ્ર ટીમ ઇવેન્ટમાં બે સુવર્ણ ચંદ્રક જીતી શાનદાર પ્રદર્શન કર્યું હતું. તો મહિલાઓની દસ મીટર એર પિસ્તોલ ઇવેન્ટની ફાઇનલમાં સુરુચિ બસો તેતાળીસ પોઈન્ટ છ પોઈન્ટ સાથે પોડિયમમાં ટોચ પર રહી હતી. આઈપીએલમાં લખનૌ સુપર જાયન્ટ્સે ગઈકાલે રોમાંચક મેચમાં રાજસ્થાન રોયલ્સને બે રનથી હરાવ્યું. એકસો એક્યાસી રનના લક્ષ્યાંકનો પીછો કરતા રાજસ્થાન રોયલ્સ નિર્ધારિત વીસ ઓવરમાં પાંચ વિકેટે એકસો ઇઠ્ઠોતેર રન બનાવી ઓલ આઉટ થઈ હતી. યશસ્વી જયસ્વાલે સૌથી વધુ ચુમ્મોતેર રન બનાવ્યા હતા. લખનૌ સુપર જાયન્ટ્સ તરફથી આવેશ ખાને ત્રણ વિકેટ લીધી હતી અને તેને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યો હતો. Ahmedabad માં રમાયેલી બીજી મેચમાં gujarat ટાઇટન્સે દિલ્હી કેપિટલ્સ સામે સાત વિકેટે વિજય મેળવ્યો હતો. આઈપીએલમાં આજે પંજાબ કિંગ્સ ચંદીગઢમાં બપોરે સાડા ત્રણ વાગે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર સામે ટકરાશે, તો મુંબઈ ઇન્ડિયન્સ સાડા સાત વાગે મુંબઈમાં ચેન્નાઈ સુપર કિંગ્સ સામે ટકરાશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે રિધિ ઉંધાડ.
આજના મોટાભાગના અખબારોમાં અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા લાદવામાં આવેલા ટેરિફના સમાચાર જોવા મળી રહ્યા છે. ગુજરાત સમાચાર લખે છે કે અમેરિકા, ભારત અને ચીન ટ્રેડ વોર ટાળવા વાટાઘાટો માટે તૈયાર. સંદેશે પહેલા પાના પર લખ્યું છે કે ટ્રમ્પ ટેરિફની આગ અનેક દેશોને દજાડશે. ફૂલછાબ લખે છે કે ટેરિફની આગમાં ઘણા દેશ સળગશે. દિવ્ય ભાસ્કર લખે છે કે પીએમ મોદી આવતા સપ્તાહે સાઉદી અરેબિયા જશે. રાજસ્થાન પત્રિકા પહેલા પાના પર લખે છે કે પંદરસો કરોડ કા જીના હાઉસ ડિપ્લોમેટિક એન્કલેવ में बदलेगा, बांग्लादेश में हिंदू नेता को घर से उठाया, पीट पीट कर मार डाला. ફૂલછાબ લખે છે કે બાંગ્લાદેશમાં હિન્દુ નેતાની ક્રૂર હત્યા. આ સાથે જ જિંદાલ જમીન કૌભાંડ કેસના સમાચારને પણ મહત્વ અપાયું છે. દિવ્ય ભાસ્કર લખે છે કે જિંદાલ જમીન કૌભાંડ, પૂર્વ કલેક્ટર પ્રદીપ શર્મા સહિત ચારને પાંચ વર્ષની જેલ.
અને હવે અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નાણામંત્રી નિર્મલા સીતારમણ આજથી અમેરિકા અને પેરુના પ્રવાસે જશે. દિલ્હીના મુસ્તફાબાદ વિસ્તારમાં ઇમારત ધરાશાયી થતાં અગિયારના મોત, પાંચ ઇજાગ્રસ્ત. ભારતીય જનતા પાર્ટી આજથી વકફ સુધારા વિધેયકના લાભ અંગે જાગૃતિ માટે રાષ્ટ્રવ્યાપી ઝુંબેશ શરૂ કરશે. નિશાનેબાજીના વિશ્વકપમાં ભારતના અર્જુન બાબુતાએ દસ મીટર એર રાઇફલ સ્પર્ધામાં રજત ચંદ્રક જીત્યો અને આઈપીએલમાં લખનૌ સુપર જાયન્ટ્સે રાજસ્થાન રોયલ્સને બે રને હરાવ્યું. હવે પછી આપ એક વાગ્યે વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.